માધાપર જૂનાવાસમાં ખાડાઓનું સામ્રાજ્ય, વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ કામગીરી નહીં.
ભુજ તાલુકાના માધાપર ગામની જો વાત કરીએ તો માધાપર ગામ એ એવું છે કે જે ભારત દેશના સૌથી ધનિક ગામડાઓમાંથી એક છે અને તેમાં મોખરાનું સ્થાન ધરાવે છે. ત્યારે આ માધાપર ગામના રહેવાસીઓ આઝાદીના આટલા વર્ષો બાદ પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા માધાપરના જૂનાવાસ વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી અને ત્યાં જઈને જાણવા મળ્યું કે અહીંથી પેવર બ્લોક ઉખડી ગયા છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક ગટરના ગંદા પાણી પણ ભરાઈ રહ્યા છે. આપ આ દ્રશ્ય પરથી જોઈ શકો છો કે પેવર બ્લોક કેટલી ખરાબ રીતે ઉખડી ગયા છે અને આ માટે જે તે લાગતા વળગતા તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેમના દ્વારા કોઈ જ પ્રકારે કામગીરી કરવામાં નથી આવી. અહીંના સ્થાનિક લોકો સાથે જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે પેવર બ્લોક ઉખડી ગયા છે અને તેના કારણે પડેલા ખાડામાં કંઈક કેટલા લોકો પડી જતા હોય છે અને અકસ્માતનો ભોગ પણ બનતા હોય છે અને ક્યારેક કોઈક વ્યક્તિને ગંભીર ઈજાઓ પણ થયેલી છે તેવું ત્યાંના સ્થાનિક લોકો દ્વારા જણાવાયું. અને એક અન્ય વ્યક્તિ દ્વારા જણાવવામાં આવ્યું કે સરકારમાંથી ગ્રાન્ટ તો પાસ થાય છે, પરંતુ જ્યાં જરૂરત નથી ત્યાં નવા રસ્તા બનાવવામાં આવે છે અને ખરેખર જે જરૂરિયાતવાળા વિસ્તારો છે તેને પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવામાં આવે છે. આ તે ક્યાંનો ન્યાય તેવું ત્યાંના સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કચ્છ કે ટીવીમાં. હું તેજસ પરમાર. આજે આપણે આવ્યા છીએ કે માધાપર જૂનાવાસમાં જે લોકોની રજૂઆત હતી કે અહીંયા કને જે ઇન્ટરલોક છે એ અત્યારે તૂટી ગયા છે. આ મુનાફભાઈ બતાવો, આ ઇન્ટરલોક અત્યારે તૂટેલી હાલતમાં છે. અહીંયાના સ્થાનિક લોકો અહીંયા અનેક વખત રજૂઆત કરી છે, પણ અત્યાર સુધી હાલની સ્થિતિમાં અહીંયા કને હજુ સુધી કોઈ પણ કામ નથી થયા. આ ઇન્ટરલોક છે આખા તૂટી ગયા છે. આપણી સાથે અહીંયાના સ્થાનિક રાજુભાઈ છે. રાજુભાઈ, શું કહેશો તમે આ જે પરિસ્થિતિને લઈને આજે અહીંયા કને ઇન્ટરલોક તૂટેલા છે અને તંત્રની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે?
તંત્ર છેલ્લા ચાર વર્ષથી વધુ સમયથી માધાપર જુનાવાસ પંચાયતની અંદર વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી કોઈ પરિણામ આવ્યું નથી. જ્યારે માનનીય શ્રી ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જ્યાં જરૂર હોય ત્યાં રસ્તાનું કામ આજે કરી નથી રહ્યા, જ્યાં જરૂર નથી તેવા નવા નવા રસ્તા તોડી પાડી અને રસ્તા બનાવી રહ્યા છે. પંચાયતને ધ્યાન દોરવામાં આવે ત્યારે પંચાયતના લોકો એમ કહે છે કે આજે જે કામ થઈ રહ્યું છે એ અમારી ગ્રાન્ટમાંથી નથી થયું અને અમારે કોઈ કોઈ પણ જાતની રાય લીધા વગર, અમાન્ય વિશ્વાસમાં લીધા વગર કામ થઈ રહ્યું છે. જ્યારે આ કામ વિશે જાણવા જઈએ તો એન્જિનિયરની પણ એટલી જવાબદારી બને છે, પણ એન્જિનિયર સાહેબ પણ ક્યારે આજે જોવા મળ્યા નથી.
હા, તો રાજુભાઈ, આ સમસ્યાને કેટલા દિવસ થઈ ગયા છે ને આ સમસ્યા તમારી ક્યારે પૂરી થશે?
આ સમસ્યાને આજે ચાર વર્ષથી વધુ સમય થઈ રહ્યું છે. જ્યારે આ લાઈન, ડ્રેનેજની લાઈન અહીંયા જે નવા બંગલોજ બની રહ્યા છે તેમના કનેક્શન મેળવવા માટે અહીંથી ઇન્ટરલોક તોડી પાડવામાં આવ્યા. આજે ચાર વર્ષથી વધુ સમય થઈ ગયું. જ્યારે આ ઇન્ટરલોક તોડી પાડવામાં આવે ત્યારે એમને ખોદવા ટાઈમે પણ જવાબદારી બનતી હોય છે કે એમને પાછા સમારકામ કરી દેવાનો હોય છે. પણ વારંવાર રજૂઆત કરવા છતાં નથી પંચાયત ધ્યાનમાં લેતું, નથી ખોદકામ વાળા કોઈની જાતની જવાબદારી લેવામાં તૈયાર નથી. ત્યારે હાલ અહીંયા રોજબરોજના અકસ્માત થતા હોય છે. તમે જોઈ શકો છો આ રોડ એટલો ભયંકર છે. છેલ્લા પંદર દિવસ પહેલા અહીંયા પણ એક જણાને અકસ્માત થયું હતું, ત્યારે દોઢ મહિનાનું પ્લાસ્ટર પણ થયેલું છે. આ વિસ્તારની અંદર વારંવાર અકસ્માતના ભયજનક રસ્તા બની ગયા છે.
જે રીતે વાત કરવામાં આવી કે આગળ આપણે જ્યાં કને જોયું ત્યાં કને નાલા ખોદાયેલા છે, હું આ કને પર રસ્તાઓની ગટરની જે ચેમ્બરો છે એ પર ખોદાયેલી છે. રાજુભાઈ, એ જે ગટરની જે ચેમ્બર જે છે એ ખોદાયેલી છે એમાં તંત્રની પણ ક્યાંક ને ક્યાંક લાપરવાહી જોવા મળી રહી છે.
તંત્રની પૂરેપૂરી જવાબદારી છે. જ્યારે પંચાયતના સરપંચશ્રી એમ કહેતા હોય કે અમને કોઈ પણ જાતનો વિશ્વાસમાં લીધા વગરનું કામ થઈ રહ્યું છે, બરાબર. જ્યારે રોડનું કામ છે, જે રોડ હતું એ છેલ્લા ત્રણ વર્ષ પણ નું સમય નથી થયું. ત્રણ વર્ષની અંદર બીજી વાર આ રોડ બની રહ્યું છે. રોડ બને, ધારાસભ્યની ગ્રાન્ટમાં રસ્તા, રોડ રસ્તા કામ થાય, બહુ સરસ વાત છે, ગર્વની વાત છે. પણ જ્યાં જરૂર હોય ત્યાં કામ થવું જોઈએ. જ્યારે આ રોડની ખોદાઈ થાય ત્યારે એન્જિનિયરની એટલી જવાબદારી બનતી હોય છે. ત્યારે ગેરજવાબદાર લાયક હોય એન્જિનિયર જે હાજર ના રહેતા હોય ને જે રોડનું કામ થઈ રહ્યું છે એ જેસીબી દ્વારા ખોદકામ કરવામાં આવ્યું, જેથી પાણી, ગટર અને ગેસ જેવી લાઈનો તોડી પાડવામાં આવી છે. એમાં જે રોડ કામ કરી રહ્યા છે, જ્યારે એને પૂછા કરવામાં આવે છે ત્યારે વાયા વાયા પેટામાં જેને કામ મળ્યું છે એ પણ પેટામાં કામ આપેલું છે, એમણે પણ બીજાને પેટામાં કામ આપેલું છે. એટલે આ જે કામગીરી આપવામાં આવે છે એ તન તન જણા થઈ આ કામ કરતા હોય છે. એના માટે પણ ખરેખર તંત્રને ધ્યાન લેવું જોઈએ કે કોણને કામ આપેલું છે અને કોણ કામ કરી રહ્યું છે. આમાં બધાની ટકાવારી ફાળવેલી હોય છે એવું મને સ્પષ્ટ લાગી રહ્યું છે. આ રોડ રસ્તાના કામમાં મોટા ભાગે ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે એવું મને લાગી રહ્યું છે.
આ જે રીતે વાત કરવામાં આવે કે અહીંયાના સ્થાનિકો ચૌદ વર્ષથી અહીંયા કને રહેતા હોય છે અને અહીંયા કને સમસ્યાઓને લઈને અનેક રજૂઆત કરવામાં આવતી હોય છે. ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ બેન આપણે સાથે છે. બેન, તમે અહીંયાથી ચૌદ વર્ષથી અહીંયા કને રહો છો, આ અહીંયા કને આ સમસ્યાઓને લઈને તમે શું કહેશો?
ચૌદ વર્ષથી અહીંયા જ રહીએ. બહુ જ ખરાબ વસ્તુ છે આ બધી. ઘણા છોકરાઓ પડી ગયા છે, ઘણી છોકરીઓ પડી ગઈ છે, કોઈના કપડાં ફાટી ગયા છે. બહુ ખરાબ હાલત છે. એક જણીનું માથું ફાટી ગયું હતું, અહીંયા પડી ગયા હતા બેન એનું. બહુ જ ખરાબ હાલત છે. ઘણી વાર તો અમે ખાડા પૂરીએ છીએ, બાકી કોઈ જોવા આવતું નથી. વારંવાર રજૂઆત કરી છે, છતાંય કોઈ નથી આવતું જોવા.
બેન, અહીંયા કને જે આ ઇન્ટરલોક જે છે આ તૂટેલી હાલતમાં છે, અહીંયા વાહન ચાલકો જે જતા હોય છે એ લોકોને મુશ્કેલીનો સામનો થવો પડતો હોય છે.
બહુ જ બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ક્યારેક સામસામે વાહનો ભટકાઈ જાય છે, ક્યારેક લાગી જાય છે બધાને. છોકરાઓ સ્કૂલના જતા હોય છે એ પડી જાય છે, સાયકલથી આવતા હોય છે એ.
કેમેરામેન મુનાફ સાથે હું Tejas Parmar, Kutch Care T V news, Bhuj.